દાસા ખાતે સમાજઘરમાં તેમના નિવાસસ્થાને દાહોદ જિલ્લાના સાંસદ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી જસવંતસિંહ ભાભોર અને લીમખેડા ધારાસભ્ય શૈલેષભાઈ ભાભોર દ્વારા નૂતન વર્ષ નિમિત્તે સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. દાહોદ જિલ્લામાં સિંગવડ તાલુકાના દાસા ખાતે સમાજઘરમાં તેમના નિવાસસ્થાને દાહોદ જિલ્લાના સાંસદ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી જસવંતસિંહ ભાભોર અને લીમખેડાના ધારાસભ્ય શૈલેષભાઈ ભાભોર દ્વારા નૂતન વર્ષ નિમિત્તે સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં દાહોદ જિલ્લામાંથી ઠેર ઠેરથી ચૂંટાયેલ પ્રતિનિધિઓ, સરપંચો, તાલુકા સભ્યો, જિલ્લા સભ્યો, ગ્રામજનો, વડીલો, ભાઈઓ, બહેનો, આગેવાનો, સ્નેહી મિત્રો, સગા સંબંધીઓ સમાજઘર ખાતે તમામ લોકોએ દાહોદ સાંસદ અને લીમખેડાના ધારાસભ્ય શૈલેષભાઈ ભાભોરની મુલાકાત લીધી. ચા નાસ્તાની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. Reporter Sunil Kumar H Damor, Singvad, Dahod.